અમારે જિંદગીના રંગને સાકાર કરવો છે, હૃદયની ભાવનાની ખુશ્બોનો વિસ્તાર કરવો છે. અમે આવ્યા છીએ અહીંયા થોડાક ફૂલો લઈ, તમે થોડીક ધરતી દો તો એક ગુલઝાર કરવો છે. બાળકોની સૃષ્ટિ કવિઓની સૃષ્ટિ કરતાં નિરાળી હોય છે, જેમાં તેમની પાંખોને કલ્પનાની આંખો અને આભ જેવું વિશાળ મોગ્ધવ્ય હોય છે. ખુલ્લા આકાશમાં વાદળીઓની જેમ અહીં તહીં ઉડાઉડ કરતી, અથડાતી પછડાતી, ધ્યેય વિનાની, વાયરાના પાલવની કિનાર પકડી જ્યાં ખુશ્બોનો વિસ્તાર મળે ત્યાં વરસી જતી. ન કોઈ ચિંતા, બસ નિજ મસ્તીમાં જિંદગીને ગુલઝાર કરતી, મેઘધનુષ્ય કંઈક દિલોમાં ભરતી, જિંદગીના રંગને સાકાર કરતી. દરિયાસી મોજ અને પ્રસન્નતાથી ભરી ભરી આ બાળસૃષ્ટિને થયું છે શું? તે કેમ મુરઝાયેલી છે? તેનો સમ્રાટ ક્યાં ગયો? શિક્ષણ બાગના આ ફૂલોની, પતંગિયાઓની મોજ કોણે છીનવી લીધી? તેમની જિંદગીના કેનવાસ ઉપર રંગોની પ્યાલીની છાલક મારીએ, અજબ ચિતારાએ રચેલી આ સૃષ્ટિના રંગો ભરીએ, તેમને ખીલવીએ, હસતા રમતા કરીએ. મિત્રો, તમે તમારા બાળકના બાળપણને જોયું છે. તમારું શૈશવ અને તેનું, તે અંગે વિચાર્યું છે? ના. કેમ? તો માત્ર આપણે આપણી અપેક્ષાના રંગોથી તેને રંગવાનો અને ચિતરવાનો પ્રયાસ કરીએ છીએ. પરિણામે આ ફૂલો પ્લાસ્ટિકના ફૂલો જેવા સુગંધ વિનાના, ના કોઈ રંગ કે ઉમંગ જોવા મળે. માત્ર અને માત્ર ફ્રસ્ટ્રેશનથી જ તેઓ જીવે છે. બીજાઓની અપેક્ષાના બોજથી લદાયેલા અને દબાયેલા, ઉદાસ, ધ્યેયવિહીન થઈ ગયા છે. તો ચાલો, નારાયણ વિદ્યાવિહાર એક નવા જ પ્રયોગ સાથે તેમના આ જીવનના રંગોને પ્રસન્નતાની પાંખે ખીલવવા, ઝૂલવવા, સંગીતના, ગીતના, લયના, તાલના સાત સૂરોની સરવાણીને સથવારે નવ જોમ, જુસ્સો અને રંગોને ભરવાનો પ્રયત્ન કરશે. તેમના જીવનના ગુલમહોરને ગુલઝાર કરશે. શાળા એ એક નવો જ પ્રયોગ કરવા જઈ રહી છે. આપણી સંસ્કૃતિની વિરાસત સમા આપણા લોકગીતો, લોકસંગીત, લોકસાહિત્ય, લોકકથા અને ગીતોનો સપ્તસુરો સાથે તેમના પ્રાર્થના સમય દરમિયાન પાઠ્યપુસ્તક આધારિત કાવ્યો અને રચનાઓ સાહિત્ય અને સંગીતના સંસ્પર્શથી તેને પ્રસન્નતાના રાગમાં ઝબકોળશે.
તેની ચિંતા અને તાણને હળવી કરી પ્રસન્નતા સાથેના દિનનો શુભારંભ કરશે.
એ વર્ણન કરતું કવિ મકરંદ દવેનું આ કાવ્ય. મકરંદ દવે લખે છે કે લાવ્યા સો સો કમળોની સુગંધ.
તેમના મનના ગુલમહોરને મોહરશે. તેના પોતાના જ અભ્યાસનું આ વસ્તુ તેની સંવેદના અને અભ્યાસ રસને કેળવશે.
આપણને બધાને ખ્યાલ છે કે લક્ષ્મીની ઉત્પત્તિ કમળમાંથી થઈ છે અને પુત્રવધુનું આગમન થાય એટલે સાસુને હૈયે એટલો હરખ છે કે આજ મારે ઘરે લક્ષ્મી પધાર્યા છે.
કદાચ શિક્ષણનો આ એક નવો જ પ્રયોગ અને પ્રવેશ તેના શિક્ષણ અભ્યાસ માટે જીવન રંગને ખીલવવા માટે નવી જ દિશા આપશે, કારણ આ આભ એક વિશાળ ફલક છે અને એમાં વિવિધ ભાતના તારલાઓ નોખી ઓળખ અને નોખા નોખા નામે ઝગારા મારતા રહે છે.
અને આગળ લખતા કહે છે કે જ્યાં જ્યાં ફરશે ત્યાં સોહે શણગાર, કે હવે પુત્રવધુનું આગમન થયું છે, મારે ત્યાં સાક્ષાત લક્ષ્મીજી પધાર્યા છે, એટલે મારું ઘર છે એ સોહે શણગાર રૂપી સજી ઉઠશે. અને કવિ આગળની પંક્તિઓમાં વાત કરે,
નારાયણ વિદ્યાવિહાર આ તારલાઓના ઝગમગાટ માટે સતત કંઈક નવા જ વિષય સાથે તેમના જીવન માટે પ્રયોગો કરતી આવી છે, જે તેના જીવનના કેકારવને, મનના મોરલાને ગહેકતો કરે.
મારે ગરબી ભીતોને એના આંગણા રે, ઓ મારે ગરબી ભીતોને એના આંગણા રે, જ્યાં જ્યાં ફરસે ત્યાં સોહે શણગાર, ઓ છવ મારે આંગણે રે.